હાલો જલ્દી જલ્દી પ્રિયંકા બેન મળતે હોય. મારું તો આજથી જ નવ વર્ષ ચાલુ થાય. પ્રિયંકા બેન આવી ગયા ને?
જો કિચનમાં આપણે દેખાવા જોઈએ, આવી ગયા.
એ પ્રિયંકા બેન, એ સાલ મુબારક.
શું મંજુબેન? સાલ મુબારક.
એલા તમે નહોતા ને તો કઈ ગમતું નહોતું ને, એવો છેલ્લે છેલ્લે કંટાળો આવ્યો.
કેમ?
કોઈ ને અને તે દિવાળી ઘૂઘરા વગરની ગઈ. તમે ઘૂઘરા બનાવ્યા હતા?
હા, અમે તો બનાવ્યા હતા ઘૂઘરા. તમે નતો બનાવ્યા?
ના રે ના યાર, એકલા હાથે હું બનાવું ઘૂઘરા? એલા તમે કઈ રીતે બનાવ્યા હતા? એ માવાના બનાવ્યા હતા તમે કે રવાના બનાવ્યા હતા?
નહીં નહીં, ખાલી મેં રવાના જ બનાવ્યા હતા.
બરાબર છે. હા, તો મને શીખવાડજો તમે મને કઈ રીતે બનાવાય.
જો પહેલા છે ને કડાઈમાં ઘી લેવાનું અને બધા ડ્રાયફ્રૂટ નાખી દેવાના છે, નાખવા નહીં.
એ પ્રિયંકાબેન, ફ્રૂટ તો નાખી શકીએ, એપલ ને ઓરેન્જ ને એવું?
મંજુબેન, થોડુંક તો મગજ ચલાવો યાર, ડ્રાયફ્રૂટની વાત કરું છું, ફ્રૂટની વાત નથી કરતી.
એ હાલ સમજાઈ ગયું, આગળ વધો આગળ વધો.
પછી છે ને બીજી કઢાઈ લેવાની, એમાં ઘી નાખવાનું, ઘી ગરમ થાય પછી રવો નાખી દેવાનો અને રવો છે ને મસ્ત એવો શેકી લેવાનો. ઉપર બડબડે થાય ને થોડા એવા ત્યાં સુધી શેકવાનો, બરાબર?
શેકાય પછી શું કરવાનું?
બે મિનિટ શાંતિ નહીં કહું તો છું, શેકાઈ જાય ને પછી ટોપરું નાખવાનું અને ટોપરું નાખીને છે ને મસ્ત એવું મિક્સ કરી દેવાનું, બરાબર છે? પછી આપણે જે શેકાતા ને ડ્રાયફ્રૂટ એ નાખી દેવાના.
ખાલી ડ્રાય ફ્રૂટ, ફ્રૂટ ને સમજાઈ ગયું.
પછી છે ને ઇલાયચીનો પાવડર નાખવાનો અને દળેલી ખાંડ નાખવાની.
આખી ખાંડ નાખે તો શું થાય એ તો મને કયો પહેલા.
એ મારે કેવું નથી, તમે આખી ખાંડ નાખીને બનાવીને પછી મને કહેજો તમે કેવા બેને એમ.
ના રીતના મારે એવા કઈ ખતરા કરવો અને બેગડું હોય તો બધું શું થાય?
તો પછી કહું છું એ સાંભળીને આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું, બરાબર?
પછી?
પછી છે ને મેંદા લોટમાં થોડુંક મીઠું અને મોણ દઈને છે ને મસ્ત એવો કડક બાંધી લેવાનો.
બરાબર છે.
પછી લોટમાંથી થોડો લુવો લેવાનો અને પૂરી જેટલી સાઈઝનો છે ને બેઝ બનાવી લેવાનો. પછી એની કિનારીએ છે ને થોડું પાણી લગાડી દેવાનું એટલે બરાબર ચોંટી જાય અને એની વચ્ચે એકદમ બરાબર વચ્ચે સેન્ટરમાં જ તે આપણે સ્ટફિંગ જે બનાવ્યું છે ને એ એડ કરી દેવાનું.
વાહ, શું વાત છે.
પછી છે ને એક છેડાને બીજા છેડા સાથે જોઈન્ટ કરીને એકદમ પેક કરી દેવાનું, ખુલ્લું ક્યાંય ન રહેવું જોઈએ, ધ્યાન રાખવાનું. પછી છે ને હાથથી મસ્ત એવી ડિઝાઇન બનાવી નાખવાની, બરાબર છે? અત્યારે તો મશીન પણ આવી ગયા છે, પણ હાથની ડિઝાઇનનો લુક છે ને એકદમ બેસ્ટ લાગે, એટલે ખાસ તમને થોડીક વાર પ્રેક્ટિસ કેવડાવે, એક બે વાર પ્રેક્ટિસ કરવાની એટલે તને મસ્ત એવું આવડી જાય. જો કેટલી સરસ ડિઝાઇન પડી છે અને લુક જો કેટલો બ્યુટીફુલ આવે છે. તો આવી રીતે બધા ઘૂઘરાની છે ને ડિઝાઇન પાડી લેવાની અને ફટાફટા બની જાય, બરાબર છે? આવી રીતે બનાવીને છેલ્લો ખૂણો હોય ને એને ફોલ્ડ કરી દેવાનો આવી રીતે અંદરની સાઈડ, એટલે મસ્ત આપણો ઘૂઘરો તૈયાર છે ને. હવે આપણે એને તળી લેશું.
તળતા તો મને આવડે છે પ્રિયંકા બેન, પણ બનાવતા જ નથી આવડતું. બોલો શું કરું?
એમને તમે ટ્રાય કરશો તો આવડશે ને, બનાવવા જ નથી, પહેલેથી જ ના પાડી દો બનાવવા નથી તો ક્યાંથી આવડે બોલો.
ના ના, હવે નેક્સ્ટ ટાઈમ પાકું બનાવીશ બસ.
પછી જો બધા ઘૂઘરા તળાય છે ને એટલે ઉપર છે ને ડ્રાયફ્રૂટ નાખી દેવાનું, પિસ્તા છે, આલમંડ છે, સ્લાઇસ કરીને મસ્ત ગોઠવી દેવાનું એટલે ચકાચક લાગે આપણા ઘૂઘરા.
આ તમે રેસીપી કીધી ને એમાં જ પેટ ભરાઈ ગયું.